એ કે દવાનું એટલું ન આવે પણ કે તમને આપે.
બસ એટલું જ મારે થઈ રહે.
એમ બસ.
અય મારે ખાવાનું છે. આમ જો દાબવા જ મળી પણ.
ભગવાન.
આમ જો મારા મમ્મી છે ને કટિંગ કરે છે,
લાય ઓલે ફટફટ.
મારી બેન છે ને ખાય છે એમ કે.
બે મોઢે ખાય છે, ખાઈ ખાઈને બસ નકરું જાડું જ થવું છે કા બપ્પા?
તમે થાવ ને, અમે કોઈ ના પાડે છે. લો ને પપ્પા.
હમ.
બપ્પા ખાટું નથી, ભાવશે તમને.
શરદી છે ને તે પોપૈયો લીધો.
ભાઈ
હા.
કોઈ નથી થતા બા.
ખાટું લાગ્યું.
કાંઈ નહીં, હું ખાલી ખોટા લેવા.
મીઠું ગુડું નતું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ.
તાર કુસન ખાવું હોય તું લઈ લે, તાર મમ્મી તું લઈ આવો.
એ બા મારે પાછું સ્ટાર્ટ કરવું પડ્યું.
નહીં બા.
જો જો જો, હું જ્યારે કેમેરો ચાલુ કરીને બોલવાનું ચાલુ કરું ને ત્યાં પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક બોલાસ કરે.
તો કાપી નાખ એટલે બોલ બોલ કરે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
મારી ભાઈ આવડે નહીં કાંઈ નહીં વળી.
મને બધું જ આવડે.
તો શિવી ના લે કઈ કેમેરો.
અય ઘડીક મોઢું બંધ રાખો ને વળી.
તું તાર કામ બોલી બાસી છે કરતા.
ના. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તો કેમ છો તમે બધા, મજામાં ને?
ધીમે હકાવો ને ભાઈ.
ભૂમિ, હા ભૂમિ, આપણે રાજકોટ જવું છે ઓલે
અણ એક બહુ કરી. હા
લાવો
વૃદ્ધાશ્રમમાં
કેમ
બાર મૂકવા.
video ઉતારવા.
આવું કેમ?
એ બાને વ્યાજ છે કામ કરવામાં કામ.
હા બાકી તમને કહું છું.
હા, હું તમને નહીં કહું. હજી મારે બહુ ટેવડ છે.
હું હાથે રોટલા કરી શકું છું કા બા?
છે ને હાથે રોટલા કરી મારે પેટ ભરવાની તેવડ છે.
આમ જોવો બા, બા તમે કુંદન કુંદન કરો, મેં તમને ક્યારે એવું કીધું?
લ્યો, સોડિયું સોડિયું કરતા હતા, લ્યો. હા,
ના.
તે કીધું તે.
હા મેં કીધું હું અહીંયા હતી તો.
પણ તેમ એને મેં તો તારે મૂકવા.
હા તો ગાઈસ પાણી આવે ને ત્યારે બાંધવા બેઠા મારા મમ્મી ને મારા દીદી બે.
ક્યાં ભૂમિ?
પહેલા નો તૈયારી કરી રાખી. અમારે મેરેજ છે હવે 4-5 દિવસ પછી જ, તેમ નહીં 6-7 દિવસ પછી જ ગામડે જવાનું છે અને એ માટે જો અત્યારે ચોલી કરવા બેઠા.
લાવો તો સ્ટેન્ડ.
જો જો
તું શાંતિ લે.
જીબડો નો હકાય એટલો હાથ હકાય એટલે ઘણું.
નારે નામ જો કેવી જોરો શોરોથી તૈયારી ચાલે છે બધી. આ મારી દીદીનું કરે છે, મારું કંઈ હોય જ નહીં આવું માથાકૂટ વાળું. આમ જો આ મારી દીદીનું જ છે, મસ્ત રેડી થશે ને એટલે બહુ મસ્ત લાગશે. આ મારું છે,
લાવો તો કરું જો.
હવે તો શું કરે છે?
લાવો ને ભાઈ.
એ સરખું નથી રહેતું લે.
પણ એ કાપવા નથી થયો.
પણ નથી કાપતી, લાવો ને તો કાપો.
આ મારું બ્લાઉઝ છે. તો જો મારા બા ને દાદા લાવ્યા છે પપૈયું.
અરે એને
તમને ભાવે બા પપૈયું?
બહુ.
તમને બપ્પા ભાવે?
હા, અમને બહુ ભાવે, અમે બહુ ખાધા પપૈયા, પપૈયા પપૈયા કર્યા ખાધા.
મને ભાવે પણ ગળું હોય ને તો જ ભાવે, નહીં તો ન ભાવે. હા
બહુ ગયું છે હવે,
એટલું ખાધું.
લાવો ચાખવા દો તો બા.
ગયું હતા.
ત્રાસી થઈ.
અરે અરે બગડું
પોતું મારી દેવાય, એમ નામ દઈ દે ને પણ.
આપો
એવડું મોટું થોડું ખાધે ફાવે.
લ્યો, છેલ્લે પોતું જ મારે જ મારવાનું છે બા.
હા, એટલું જ રહે.
તે શું છે?
ગળું છે બહુ મસ્ત છે.
ગયેલું એટલે બહુ ગયેલું.
ખાય એ છે. એવો ન તારે.
હું કેમ લે આવડી મોટી કળી કેમ કરી?
મજા આવી એટલે.
એ હશે લે, તને સીવતા આવડે છે?
તને નથી આવડતું? મને તો આવડે. તને હોયમાં દોરો પોરવતા નથી આવડતું એનું કે.
આવડે છે. જો આ બધું મેચ ટાંક્યું છે આ જે આ છે ને, અને શું કહેવાય બા, હું પોરવી રહેતી હતી ને દોરો આરામથી.
બા કેટલી વારે દોરો પોરવી રહી.
જો બા મારી સાઈડ જ જોવાય. ચલો હવે છે ને મારે થોડુંક આમાં કામ છે એ કરવાનું છે. આવું જે આને સતારી જેવું ભાઈ આ પાંદડું છે ને એ અહીંયા ક્યાંક ક્યાંક ખાલી જગ્યામાં ટાંકવાનું છે.
ગાઈસ, એ ખાલી video માટે બોલે છે, બાકી કોઈ કઈ કરશે નહીં.
નહીં, હું સાચું કરું જ છું હો. છે ને મેં કાલે કેટલી બધી ટાંકી રાખી,
તાર બાપા એ જો કર્યું ઈ મુજબ.
પણ આવું બધું ટાંકતા છે ને મને બહુ આળસ આવે, કેટલી વાર લાગે, પહેરવું હોય ઘડી, એટલે એટલી બધી શું માથાકૂટ કરવી, તો થોડુંક થોડુંક કરી નાખવી.
એવો તારી.
અને મારી દીદીને જરા પણ આળસ ના આવે, બધું કર્યા રાખે ને બીજા પાસે પણ કરાવવા રાખે.
મહેમાન ફૂટી ગયા.
તો ચાલો હવે તે થોડુંક કામ છે કરી નાખું, પછી મળું. Okay bye.
ચમચી લેતા આવો.
મારા પપ્પા પણ આવી ગયા છે સીટું ભરીને. શું કીધું?
ચા બનાવી દે.
મને કઈ સંભળાતું નથી. શું કીધું એ?
તાર પપ્પા હાટુ ચમચી લઈ દે.
એ સાંભળ્યું મેં.
હાલો ચા બનાવવા.
ભૂમિ, લે ચમચી અંબાઈ જા.
હા એ હા ચલ. અય દીદી, નખમાં ફેવિક્વિક લગાવી દે, મારો નખ ભાંગી જવામાં આવ્યો, પછી મેરેજમાં નો સારો લાગે.
ના,
લે હવે 4-5 દી હું સારી છું, 4-5 દી સાચવવાનો છે ખાલી.
સારી તો તોય નથી લાગતી.
આમ જો ફેવિક્વિક સાચું લગાવે છે, ફેવિક્વિક જો અય આંગળી બહાર ન લગાવતી, અંદર ચોટી જશે.
પણ
જોવા જ દે,
તારા લીધે મારા હાથે ચોટી.
મજા આવી ગઈ. કડક કડક થઈ ગયું.
તો એ તો એમ જ થાય.
કાંઈ નહીં, હવે 4-5 દિવસ સાચવવાના છે, પછી કાપી નાખશું.
અલે મૂકીએ હવે.
તો ગાઈઝ હવે બપોરે ખાઈ પીને સૂઈ ગયા હતા, તો અત્યારે જાગી, બીજા તો ક્યારના જાગી ગયા છે. જોકે 4:30 જ થયા છે, હજુ બહુ ઝાઝા નથી વાગ્યા હે ને. અને અત્યારે અમે જઈએ છીએ માર્કેટમાં મારી દીદીનું કાપડ લેવા, મારું નહીં, કેમ કે મારું તો મારા મમ્મી લાવે ને.
નો આવવું હોય
એ શું રાખી છે? એ ક્યાં કઈ લેવાનું?
તારે હું નાસી છે?
આમ જો હા તે આવીશ હું, જા આવીશ.
અસ્તર લેવાનું છે. નથી આવવાનું, નથી આવવાનું.
લે વળી
ભલે નાખતી એને ખબર પડે ને કાંઈ.
પોતાને
એને હું ખબર પડે બા, એક કાપડ જોતાય નથી આવડતું.
બધું જ આવડે છે કાં દોઢી.
ભલે એમ.
મને એમ કે એને શું કામ આવું છે, એનું નથી લેવાનું તો હું તોય જઈશ. પછી એનું કાપડ લેવા જવાનું, ફલાણું ને ઢીકણું ને આવું નહીં તેવું નહીં, એવા નખરા એના હોય, મારા ન હોય. મારું તો આવી ગયું છે. તો હવે માર્કેટમાં જઈને મળીએ. ઓકે, તો જો અહીંયા દીદી સેટ સિલેક્ટ કરે છે. દીદી આ મસ્ત છે,
એવો બહાર લાગે.
સાચું મસ્ત લાગે. જો મસ્ત અલગ અલગ છે, ફ્લાવર ને એવું બધું જ છે. જો સેટ જોઈએ છે મારા મમ્મી.
હું તો થાકી ગઈ માર્કેટમાં મારા મમ્મી સાથે. એક તો માથું દુખવા માંડ્યું મમ્મી. મારા મમ્મી જો પાલક લેવા ગયા છે ને, અમે તો હવે જઈએ છીએ ઘરે. અહીંયા બહુ ટ્રાફિક છે અહીંયા.
અંદર આવી
મેં મારા સેટ લીધા છે, મારા મમ્મીના પણ અને દીદીનું કાપડ પણ મળી ગયું છે. અને હવે તો અમે જઈએ છીએ ઘર પે. તો ગાઈઝ, અમે માર્કેટમાંથી પાછા આવી ગયા છીએ અને જો બતાવું માર્કેટમાંથી શું શું લાવ્યા છે ને ઇસ થેલે મેં હે. આમાં આ તો મારા દીદીનું કાપડ લઈ ગયા હતા જોડે, અસ્તર લાવવાનું હતું ને એટલે આ અસ્તર લાવ્યા. આનું બ્લાઉઝ કરવાનું છે, થશે ને પછી બહુ મસ્ત લાગશે. સતારી વાળું છે. મમ્મી, મારા સેટ કઈ ગયા? એક આ સેટ આ યાર આમાં જ છે. અને જો આ સેટ મસ્ત છે ને?
હા, બહુ સારો છે, મસ્ત. આવો દીવો લઈને ગોતવા જાય તો ન જડાય.
ન મળે ને મારા પપ્પા કે જાઓ દીવો લઈને ગોતવા જાવે ને તોય ન મળે. તો હવે છે ને મારા મમ્મી જો પાલક ને એવું લાવ્યા છે. બા
લાય તો ભૂમિ ઓલો સ્ટેન્ડ સ્ટેન્ડ લાય.
બતાવું છું. જો આજે બનાવવાના છે પેપર.
અય
મૈસૂર મસાલા ઢોસા.
બા, તમારે ખાવું છે?
ના ના, તાર મારે બોલવું નહીં, તું લે બોલે.
હા, હું મારા બાર એને જ બોલતી. પૂછો પણ મારા બાની જ ભૂલ હતી. લે
મમ્મી કેટલી રાડ નાખી હતી, બોલો બોલાતા નહીં મને. હું તો ઊંઘમાંથી જાગી ગઈ હતી.
આઈ નહીં હો. ટેસ્ટી ટેસ્ટી પેપર. फिर डाला थोड़ा सा घी, સેજવાન નાખો થોડી.
ડોપા ન ખાય, ખોટું લાગે.
આમાં છે જીરું મીઠું મિક્સ. નહીં, જીરું મીઠું નહીં, મરચું મીઠું મિક્સ. ધનિયા, ધનિયા નહીં હે, પાલક હે કે બંને ભેગું છે? ઠીક, ભેગું છે. ને અહીંયા જો બધા જમવા બેસી ગયા છે.
તું કાતર દે.
બાર બીજું શું થઈ જાય ડાળમાં નાખવાનું.
કાતર આપું.
બાર ન ખબર એટલે તો.
ટેસ્ટી ટેસ્ટી ગરમા ગરમ પેપર. આવજો. આ દીદી ચટણી એ નહીં, આ ચટણી દીદીએ બહુ મસ્ત બનાવી છે. સંભાર બનાવ્યો છે મારા મમ્મીએ, પેપર બનાવ્યું છે મેં નહીં, મારા મમ્મીએ જો બનાવે જ છે. બહુ સરસ. તો હવે હું પહેલા ખાઈ લઉં. તો guys, thank you for watching this video. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.